સમગ્ર સૌરાષ્ટ્ર અને કચ્છમાં જે રીતે વરસાદે તોફાની બેટિંગ કરી છે અને બારે મેઘ ખાંગા થયા છે સૌરાષ્ટ્ર અને કચ્છ પર, હવે PGVCLની કામગીરી ખૂબ વધી ગઈ છે. ત્યારે જામનગર અને ઓખામાં પણ આગાહી છે. છેલ્લા બોતેર કલાકમાં સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છ ઉપર ભારે પવન અને અતિવૃષ્ટિની જે આગાહી છે તેને લઈને હવે PGVCLનું કેવું કામ રહેશે તેની સંપૂર્ણ વિગતવાર માહિતી Rajkot મિરર સાથે એમડી પ્રીતિ શર્માએ પૂરી પાડી હતી.
देखिए, सौराष्ट्र में अ, कहते हैं गया दो दिवस से बहुत अ, વરસાદ थी। વરસાદ के साथ में ઘણી બધી જગ્યા એવું વિન્ડ ગસ્ટ પણ હતો, તો એના કારણે અમારા ઘણા બધા વિલેજીસ બંધ હતા. एंड एंड आज एज ऑफ now हमारे तीन सौ पचहत्तर विलेजेस बंद हैं, जिसमें मोस्टली जामनगर के बंद हैं और बाकी जगह पे रेस्टोरेशन वर्क चालू है, जिसमें हम लगातार डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन સાથે અમે કોઓર્ડિનેશનમાં છીએ. જ્યાં કંઈ અ, એની કંઈ જરૂરિયાત હોય, રીચેબલ ના હોય વિલેજીસ, ત્યાં પણ આપણી ટીમ ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન પાસે જે કંઈ ઉપલબ્ધતા છે બોટ વગેરેની, એની સાથે જઈને સર્વે કરીને, ડેમેજ અસેસમેન્ટ કરીને ત્યાં રેસ્ટોરેશન તો ચાલુ જ છે. બીજે અમે એડિશનલ સી લેવલના ઓફિસર્સ, જે કંઈ વધારે પ્રભાવિત સર્કલ્સ છે અમારા, લાઈક Rajkot માટે અમે એડિશનલ સી પીજે મહેતા સાહેબને અને જૂનાગઢ પોરબંદર માટે એડિશનલ સી છે અમારા બીડી પરમાર સાહેબ, એ લોકોને અમે ત્યાં અહીંયાથી એનો સ્ટે એને સ્ટેશન કરી દીધું છે. એ લોકો ત્યાં જ છે અને ત્યાં એસ જેટકો સાથે, ટ્રાન્સમિશન સાથે કોઓર્ડિનેશન કરીને જેટલા ગામ ઝડપથી ચાલુ થઈ શકે એ ચાલુ કરવામાં આવ્યા છે. और राइट now also हमारा चालू ही है रेस्टोरेशन वर्क. अभी Rajkot रूरल में अगर आप देखें, ग्राम्य विस्तार Rajkot का, वहाँ पे अगर आप लाइन देखें तो थोड़ा सा रोड की साइड में जो लाइनें हैं ना, वो नीचे पानी भर गया है, उस कारण से पोल नम गए हैं और वो नम नमने के कारण उसमें वो थोड़ा सा टिल्टेड स्थिति में आ गए हैं। तो पेट्रोलिंग करके हम लोग वो पोल्स को सीधा करते हुए और पूरी सेफ्टी के साथ में, क्योंकि हम ये चाहते हैं कि नेटवर्क रेस्टोरेशन में भी कोई भी जान हानि ना हो, ऐसा PGVCL का मोटो है और वो सब ध्यान में रखते हुए हम लोग रेस्टोरेशन कर रहे हैं। जहाँ तक सिटी की बात है, उसमें अभी एज सच कोई फीडर्स ऑफ नहीं किए गए हैं। दो दिन पहले हमने जीआईडीसी बाजू के और थोड़े दो अर्बन करके टोटल दस फीडर बंद किए थे प्रिकॉशनरी, क्योंकि क्या होता है कि पानी में लीकेज ऑफ करंट वगैरह का कोई किस्सा ना बने, किसी जानवर को भी कुछ नुकसान ना हो। मतलब ह्यूमन लाइफ तो प्रेशियस है, मतलब कोई किसी भी प्रकार की लाइफ फॉर that matter, किसी को कुछ ना हो, ऐसा करके हम लोगों ने ट्राई किया है।
टीम्स हमने स्टेशन कर दी हैं और हम लोग टीम्स में ऐसा करें, टोटल हमारे पास बारह सौ पैंतीस Team है जिसमें साढ़े चार हज़ार लोग हैं।
Yeah. Yes. Hmm.
उसी हिसाब से बारह सौ पैंतीस हमारे पास व्हीकल्स भी हैं। अभी Rajkot सिटी और जितनी भी सिटीज़ हैं वहाँ के लिए हमने एक्सीएंस को एम्पावर किया हुआ है कि ये ज़रूरत પ્રમાણે ટાવર લેડર વાળા જે વ્હીકલ છે કોર્પોરેશનમાંથી અથવા કંઈ કોન્ટ્રાક્ટર પાસેથી એ લોકો ભાડા ઉપર લઈને ઝડપ જેટલી ઝડપથી ઇન્ડિવિજ્યુઅલ કમ્પ્લેન્ટ્સ પણ સોલ્વ થઈ શકે એ અમે ગોઠવી દીધું છે ઓલરેડી.
Yeah. Hmm.
બિસાઇડ્સ this, હાઇડ્રાથી અમે ટ્રાન્સફોર્મર રિપ્લેસમેન્ટ કરવામાં પ્રથમ વખતે આવું પણ કરીએ છીએ કે હાઇડ્રાથી એ લોકો ટ્રાન્સફોર્મર રિપ્લેસમેન્ટ કરશે જ્યાં જ્યાં ટ્રાન્સફોર્મર ફેલ થઈ ગયા છે. અને એ જ્યારે પતશે આ પ્રોબ્લેમ ત્યારે અમે વધારામાં વધારા ટ્રાન્સફોર્મર્સમાં બૂટ અથવા એ કંઈ જે મોઇશ્ચર ઇંગ્રેશન ના થાય એવું પણ અમે યુદ્ધના ધોરણે એ પણ કરી દઈએ.
Hmm.
અત્યારે ઘણા બધામાં ઓલરેડી છે, આપ જુઓ છો કે ઓરેન્જ કલરનો કવર હોય છે અમારા ટ્રાન્સફોર્મર્સમાં, જે उससे ટ્રાન્સફોર્મર ફેલ નહીં હોતા.
Yes.
અત્યારે અમારા સાડા પાંચ હજાર જેવા પોલ ડેમેજ થયા હતા, એમાંથી સાડા ચાર હજાર જેવા રેસ્ટોર થઈ ગયા છે.
Hmm.
અત્યારે સર્વે જામનગર બાજુ અને દ્વારકા બાજુ આજે અમારી ટીમ્સ જઈને જ્યારે વરસાદ થોડું ઓછું થાય ત્યાં જઈને સર્વે કરીને ફર્ધર ડેમેજ કેટલો થયું છે, કારણ કે વરસાદ સાથે પવન હોય ત્યારે વધારે પોલ ડેમેજ થાય છે.
Hmm. Yes.
અધરવાઇઝ પાણી કરતાં તો પાણી જ્યારે રિસીડ થશે, ઓછું થશે ત્યારે એ સર્વે કરીને એક એક કરીને ટ્રાન્સફોર્મર ઓન કરી શકે છે.
Hmm.
એમાં પોલનો ડેમેજ બહુ મોટો હોતો નથી. પર જ્યાં આજે પવનનો આગાહી છે, સ્પેસિફિકલી કચ્છમાં અબડાસા, માંડવી, મુન્દ્રા, ગાંધીધામ અને જામનગર, દ્વારકા બાજુ, ત્યાં જ્યારે જ્યારે સ્પીડ સત્તર કિલોમીટર ક્રોસ કરશે ત્યારે અમારા નેટવર્ક માટે પ્રોબ્લેમ હોય છે, કારણ કે network pole network cannot withstand speed of greater than seventy kilometres per hour.
Yes. Hmm. Okay.
Specifically coastal એરિયાઝમાં ત્યાં તો જમીનમાં નમક હોય છે, તો ઓલરેડી પોલ ત્યાં થોડું કોરોઝન તો થાય જ છે નોર્મલ પરિસ્થિતિમાં. હવે એની વરસાદ સાથે જ્યારે પવન વધે તો ત્યારે એ પોલ નમી જાય અને પછી પડે, સૂઈ જાય લાઈન, એવું પણ બની શકે. બટ અત્યાર સુધી તો એટલો મોટો પોલનો ડેમેજ નથી. ટીસીઝમાં ઘણું બધું એ મોઇશ્ચરના કારણે કંઈ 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 પણ જગ્યા કઈ કઈ જગ્યાએ ફેલ થયું છે, પર એ અત્યારે સ્થિતિ કંટ્રોલમાં છે. ટીમ્સ છે ફિલ્ડ ઉપર, એની પાસે વ્હીકલ, ટીમ્સ બધું બરાબર છે, તો એ રેસ્ટોર થઈ જશે. અત્યારે અમારા બોટાદ અને ભાવનગરમાંથી અમે ટીમ Rajkot સિટીની ઇન્ડિવિજ્યુઅલ કમ્પ્લેન્ટ્સ માટે અને જામનગરમાં ટીમ અમે ત્યાંથી મોકલીએ છીએ.
Hmm. Hmm. Okay.
અને બીજી ડિસ્કોમમાંથી પણ ટીમ ને રિક્વેસ્ટ કરી છે અમે કે બીજી ડિસ્કોમમાંથી પણ અમે દસ દસ ટીમ જામનગર અને કચ્છ માટે અમને આપે, કારણ કે કચ્છમાં જે નેટવર્ક છે એ બહુ સ્પાર્સ છે, બહુ લાંબી લાંબી લાઇન છે, ફોર્ટી ફોર્ટી કિલોમીટર સુધી એજી ફીડર જાય છે, તો એમાં કમ્પ્લેન અટેન્ડ કરવા માટે અમે ત્યાંથી બીજી ડિસ્કોમમાંથી પણ રિક્વેસ્ટથી પણ અને એ લોકો પણ ત્યાંથી મોકલે છે ટીમ.
Hmm. Yes.